જી, ત્યારે ફરી એક વખત જે રથયાત્રા છે તેનું જે લાઈવ પ્રસારણ છે તે આપની સુધી પહોંચાડી રહ્યા છે. જીવંત પ્રસારણમાં હાલ જે અમારા સંવાદદાતા છે તે ઝાંખીઓ સુધી પહોંચી ચુક્યા છે. ત્યારે ઝાંખીઓ કયા પ્રકારની છે, આ વખતની ઝાંખીઓમાં કઈ ઝાંખી જે છે તે આકર્ષણનું કેન્દ્ર બની છે તે આપના સુધી પહોંચાડવાનો તેઓ પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે જી નિકિતા, હાલ આપ જે ઝાંખીઓ પાસે ઉભા છો તેની માહિતી આપણા દર્શક મિત્રોને આપશો અને કઈ ઝાંખી કેવા પ્રકારની
જી જી મિત્તલ, જી મિત્તલ,
શું વિશેષતા છે તે જણાવશો.
જી મિત્તલ, અહીંયા અલગ અલગ ઝાંખીઓ જોઈ શકાય છે કે ભગવાનના અલગ અલગ જે પણ વાર્તાના જે અલગ અલગ પાર્ટ હોય છે, અત્યારે લોકો બન્યા છે. કોઈ મીરાબાઈ બની છે, કોઈ ઇન્દ્રદેવ અને કૃષ્ણ સાથે કૃષ્ણને માફી માંગતા હોય એવી રીતનું કોઈક વિઝ્યુઅલ અહીંયા દેખાઈ રહ્યું છે. સાથે સાથે કહેવા માંગીશ કે દર વખતે ખીચડીનો પ્રસાદ અહીંયા વેચવામાં આવતો હોય છે, એ પણ અત્યારે દેખાઈ રહ્યો છે. અને જે દર વખતે પ્રખ્યાત કહી શકાય રથયાત્રા જગન્નાથની, જેની માટે ખીચડીના પ્રસાદ માટે ખૂબ પ્રખ્યાત હોય છે જ્યારે Mehsanaમાં, ત્યારે આ વખતે પણ ખીચડીનો પ્રસાદ અહીંયા દેખાઈ રહ્યો છે. સાથે હું અહીંયા દેખાડવા માંગીશ કે જે સુંદર બધા નાના બાળકો છે તે રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજી પણ આપણને અહીંયા દેખાઈ રહ્યા છે. શું નામ છે તમારું? દર વખત બનો છો તમે? સરસ સરસ. તો એ લોકોનો પણ એટલો જ ઉત્સાહ છે, લોકો ખૂબ જ સાથ સહકાર આપી રહ્યા છે. જે અહીંયા મહિલાઓ જોવા મળી રહી છે Mehsanaની, તેઓ પણ અત્યારે ખૂબ જ શ્રદ્ધા સાથે નાસ્તા સાથે જોડાઈ રહ્યા છે. તેઓ જે પણ પ્રસાદ છે, જે પણ સેવા છે, તેનો અત્યારે માહોલ જે પણ છે, અત્યારે આનંદ લઈ રહ્યા છે તેવું મને અહીંયા દેખાઈ રહ્યું છે. જી મિત્તલ.
જી નિકિતા, જે પ્રકારે જે કહી શકાય કે જે રથયાત્રામાં આ ઝાંખીઓ જે છે, જે પ્રકારના જે ટ્રકો નીકળી રહ્યા છે, તેમાં આજે પ્રતિયોગી જે છે આપે જે બતાવ્યું કે બાળકો ઘણા ઉત્સાહી છે, જે બહેનો બેઠી છે, જે મહિલાઓ બેઠી છે તે ઘણી ઉત્સાહિત જોવા મળી રહી છે.
જી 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 જી
ત્યારે આ રથયાત્રાની શરૂઆત કઈ રીતે થતી હોય છે, આ રથયાત્રામાં તૈયારીઓ કે ક્યારથી શરૂ થઈ જતી હોય છે અને સાથે સાથે નાના બાળકોને કેવા પ્રકારે તૈયાર કરવામાં આવતા હોય છે?
જી, આ વખતે જે તૈયારીઓ કહી શકાય છે કે ઘણા સમય પહેલાથી જ શરૂ કરી દેતા હોય છે અને બાળકોને પણ જે એમના કોસ્ટ્યુમ સાથે પણ એમનો જે પહેરાવ જે એમને લેવાનો હોય છે, જે ગેટઅપમાં આવવાનું હોય છે, જે પણ ભાગ ભજવવાનો હોય છે, તેની માટે લોકો ખૂબ જ મહેનત કરતા હોય છે અને ઘણા લાંબા સમયથી તેઓ શરૂ કરી દેતા હોય છે. સાથે સાથે આજે અત્યારે રથયાત્રા આગળ વધી રહી છે, હું જોઈ શકું છું કે હવે ભમરિયા નાળાથી થઈને તોરણમાળી જઈ રહી છે અને હજી પણ લોકોનો જે ઉત્સાહ છે અને વધારે ભીડ એક સાથે જોડાઈ રહી છે. આગળ જતા જતા વિસ્તારની સાથે સાથેના જે લોકો છે એ પણ વધી રહ્યા છે. પબ્લિકમાં આપણે જોઈશું, જે પણ લોકોની સાથે વાત કરવાનો આપણે ટ્રાય કરશું. જી નમસ્કાર, તમારું નામ? તમારું નામ? આ વખતે કેવું આયોજન લાગી રહ્યું છે? આ વખતે પોલીસ Mehsana મહાનગરપાલિકા બની છે એ પછી પોલીસનો બંદોબસ્તનું આયોજન છે, એના વિશે શું કહેશો? સારું છે. દર વખત જોડાવ છો તમે? દર વખત જોડાવ છો?
જી જી નિકિતા, આપ પ્રયાસ કરશો કે ભક્તો પાસેથી જાણી શકો તેમના કયા કયા અંદાજથી ભગવાનની જે કળાઓ છે, ભગવાન દ્વારા જે લીલા.
જી જી મિત્તલ, તમારો અવાજ નથી આવી રહ્યો.
જી જી નિકિતા, હું કહેવા માંગુ છું કે આપ ભક્તો પાસેથી જાણવાનો પ્રયાસ કરશો કે ભગવાનની જે લીલાઓ છે તે કયા પ્રકારની હતી અને સાથે સાથે ભગવાન જયારે નગરચર્યા પર નીકળે છે ત્યારે તે પાછળનું કારણ શું છે, આ બધી વસ્તુઓ જે છે તે ભક્તો પાસેથી જાણવાનો પ્રયાસ કરશો.
જી મિત્તલ, હું ભક્તો સાથે પહોંચવાનો પ્રયાસ કરું છું, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું. તમને ટૂંક સમયમાં તમારી સાથે કોન્ટેક્ટ કરું છું. જી મિત્તલ.
જી, ત્યાં સુધી આપ જે દ્રશ્યો છે તે આપણા દર્શક મિત્રોને બતાવશો, કારણ કે આ રથયાત્રાના દ્રશ્યો નિહાળવા માટે ઘર બેઠા જે દર્શનાર્થીઓ હોય છે તે ઘણા આતુર હોતા હોય છે અને ઘર બેઠા જયારે ભગવાનના દર્શન થતા હોય છે, ભગવાન જયારે નગરચર્યા પર નીકળતા હોય છે, ઘણી બધી ભીડ હોતી હોય છે, પરંતુ આ દ્રશ્યો તેના માટે ઘણી જ જે કહી શકાય મનને શાંતિ અર્પે તેવા હોતા હોય છે. ત્યારે CHAKRAWAT NEWS સતત આ લાઈવ પ્રસારણ છે તે ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યું છે અને આ સમગ્ર રથયાત્રાને કવર કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે આપ જે પ્રકારે દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો, જે રથયાત્રા છે તેની ઝાંખીઓ ખૂબ સરસ છે અને સાથે સાથે પોલીસ કર્મીઓ દ્વારા પણ ખૂબ જ સજ્જડ વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. જે ટ્રેક્ટર છે તેની વચ્ચે જે સુરક્ષા વ્યવસ્થાની જે ગાડીઓ છે તે જોવા મળી રહી છે. જે નાના બાળકો હોય, વૃદ્ધો હોય, યુવાનો હોય, દરેક ઉંમરના લોકો જે છે તે આ રથયાત્રામાં જોડાય અને જે ભક્તિભાવપૂર્વક ભગવાનના રથને ખેંચવા માટે, સાથે સાથે સેવા આપવા માટે અને સાથે સાથે આ રથયાત્રાને વધુ રસપ્રદ બનાવવા માટેના પ્રયાસો કરતા હોય છે. અને આ પ્રયાસો ન માત્ર એક દિવસના હોય છે, આ પ્રયાસો દરરોજ થતા હોય છે ભગવાનને રીઝવવા માટે. અને આજનો દિવસ એટલે કે અષાઢી બીજનો દિવસ, અને આજે ભગવાનને રીઝવવા માટે નહીં પરંતુ ભગવાન પોતે રીઝાય અને ભક્તો સુધી પહોંચતા હોય છે અને દર્શન આપે.
હેલો, જી મિત્તલ.
જી નિકિતા, જી નિકિતા,
હેલો, અત્યારે હું કહેવા માંગીશ કે થોડા થોડા જે રથ આગળ વધે છે, અમિત સાધના પણ શરૂ થઈ ગયા છે અહીંયા આગળ. અને જે ભગવાનનો જે રથ છે એમાં કૃષ્ણ ભગવાન જેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે આવી પહોંચ્યા છે અહીંયા આગળ. ત્યારે અહીંયા જે માહોલ દેખાઈ રહ્યો છે, જે રથ દેખાઈ રહ્યો છે, જેનો શણગાર જે ખૂબ જ સરસ અને અમિત સાધના પણ શરૂ થઈ ગયા છે. એક સંકેત કહી શકાય, દર વખતે જયારે રથયાત્રા નીકળતી હોય છે ત્યારે અમિત સાધના થાય છે, વરસાદ ખૂબ જ સારો સંકેત પણ કહેવામાં આવતો હોય છે. ત્યારે આ વખતે અહીંયા આગળ રથ જે છે એ આગળ આવી પહોંચ્યો છે. સાથે જો વાતાવરણની વાત કરું તો પણ ખૂબ જ આનંદમય બની રહ્યું છે અત્યારે.
જી નિકિતા, આ ભક્તિમય માહોલમાં ભક્તોનું ઘોડાપુર ઘણું જોવા મળી રહ્યું છે અને સાથે સાથે દોરડાને ખેંચવા માટે ભક્તો નજીક, રથની એકદમ નજીક જતા પણ જોવા મળી રહ્યા છે.
બહુ જ.
શું કહેશો?
જી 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 દિવસે પડાપડી કરી રહ્યા છે કે રથ જયારે ખેંચવો ખૂબ જ સારી વાત કહેવામાં આવતી હોય છે. ત્યારે એના એક ભક્ત સાથે આપણે વાત કરશું. મારું નામ? દર વખત આવો છો તમે? રથ ખેંચવાનું કેટલું મહત્વ છે? अरे ओके, आप सूरत से आए हो और ये रथ जो खींचते हैं उसका कितना महत्व होता है?
જી મિત્રો, તમે જોઈ શકો છો કે સુરતથી પણ એક ભક્ત આવ્યા છે અને સુરતથી છે અહીંયા છે, અહીંયા આટલી એમની ભક્તિ છે. હરે કૃષ્ણ એમને નામ લઈને પહેલા ઇન્ટરવ્યુ સ્ટાર્ટ કર્યું તો એ પણ એમની ભક્તિ જ દેખાડે છે. સાથે અમિત છાંટણા ચાલુ થઈ ગયા છે, વરસાદ જે કહી શકાય એ ચાલુ થઈ ગયો છે અને મહિલાઓ જે છે Mehsana ની ખાસ કરીને વધારે જોવા મળી રહી છે રથ ખેંચવા માટે, જે ખૂબ જ એક સારી વાત કહી શકાય. જી મિત્તલ.
જી નિકિતા, હાલ વરસાદ આપે જે પ્રકારે કહ્યું કે માહોલ ચેન્જ થઈ રહ્યો છે, પરંતુ જે ભક્તિનો માહોલ છે તે ચેન્જ થતો જોવા મળી રહ્યો નથી. ભક્તો છે તે દોરડાથી હટવા માંગતા નથી, પરંતુ ભગવાનના રથને સતત ખેંચવા માંગી રહ્યા છે.
જી બિલકુલ પણ નહીં.
જી.
જી જી જી, એમનો ઉત્સાહ બિલકુલ ઓછો નથી થઈ રહ્યો અને તેઓ હજી પણ વધારે જોડાઈ રહ્યા છે, વધારે સંખ્યામાં જોડાઈ રહ્યા છે, વધારે ઉત્સાહ સાથે જોડાઈ રહ્યા છે, કારણ કે એમણે કીધું જે રીતે કે 84 લાખનો આપણે જન્મ લઈને એટલે બધી યોની પાર કરીને જયારે મનુષ્ય અવતાર લઈએ છીએ ત્યારે જ આપણે રથ ખેંચી શકીએ છીએ.
જી, ચોક્કસ નિકિતા, કારણ કે જ્યારે વરસાદ પડતો હોય પરંતુ ભગવાન સામે હોય અને ભગવાન પોતે દર્શન આપવા માટે આવ્યા હોય ત્યારે વરસાદ પણ મીઠો લાગતો હોય છે. અને આજ અત્યારે આપણા દર્શક મિત્રો આ દ્રશ્ય નિહાળી રહ્યા છે કે આ વરસતા વરસાદમાં ભગવાનનો આ રથ પીવા માટે તેઓ ખડે પગે ઉભા રહ્યા છે અને ભગવાનના દર્શન માટે આતુર હોય, સાથે સાથે દોરડા ખેંચવા માટે.
જી મિત્તલ, ત્યારે હજી એક ભક્ત, જી જી, આપણી સાથે વધારે ભક્ત જોડાઈ ચુક્યા છે. જી, તમારું નામ અને દર વખત જોડાવ છો તમે?
રાજ જાની. હા, દર વખત મંદિરમાં જોડાય.
સેવા પણ આપો છો? ઓકે, તો આયોજન આ વખતનું કેવું છે?
જોરદાર.
જી, અને આ વખતે સંખ્યા કહી શકાય બહુ જ વધી ગઈ છે, લોકોનો ઉત્સાહ પણ એટલો જ વધી રહ્યો છે.
સંખ્યા હજી બહુ વધી ગઈ.
જી જી નિકિતા, આપ
તો ક્યાં સુધી જવાની છે?
એમને પૂછશો?
જી જી મિત્તલ જી.
જી, આપ એમને પૂછશો કે જે રથના દોરડા ખેંચવા પાછળનું મહાત્મ્ય ભક્તના મોઢેથી સાંભળવા માંગુ છું અને કદાચ દર્શકોને પણ કદાચ નહીં ખબર હોય અને આ મહાત્મ્ય જાણવા માટે લોકો આવે.
જી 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 મિત્તલ, જે રીતે એક ભક્ત, મહિલા ભક્તે જણાવ્યું કે 84 લાખનો જે આપણે યોની પાર કરીને મનુષ્ય અવતાર લે છે અને પછી આપણને જે આ રીતનો એક અવસર મળે છે ભગવાનનો રથ ખેંચવાનો, તે પણ એક ખૂબ જ કહી શકાય કે નસીબવાળા લોકોને જ મળતું હોય છે. ત્યારે અહીંયા લોકો ફરીથી ઉઠી ગયા છે, ઉભરી ગયા છે અને જે ભગવાન શ્રી કૃષ્ણ એમના ભાઈ અને એમના બહેન સાથે પધાર્યા છે. તો
જી નિકિતા, આ વખતે ભગવાનનો શણગાર કેવા પ્રકારનો થયો છે? કદાચ જો આપ આપણા દર્શક મિત્રોને આપ બતાવી શકો કે ભગવાનનો શણગાર કયા પ્રકારનો છે, ભગવાનના દર્શન કરાવી શકો તો ઘણું સારું રહે.
જી મિત્તલ, જી મિત્તલ, જી જી.
લાઈવ ચાલુ છે રેન્ડમ તમે.
જી નિકિતા, જે પ્રકારે નિહાળી રહ્યા છે તે દર્શક મિત્રો
જો હું શણગારની વાત કરું, તો આ વખતે એમના જે રીતે હું શણગારની વાત કરું તો આ વખતે
જી જી નિકિતા,
શણગારની વાત કરું તો આ વખતે એમના જે મુગટમાં જે સરસ મજાના મોર જે દેખાઈ રહ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય એવું જે આપણે પક્ષી કહી શકીએ મોર હોય છે. દર વખતે એમના શણગારમાં મોર આપણને જોવા મળતા હોય છે, ત્યારે મોરથી આખો જે શણગારેલો એમનો મુગટ જે કહી શકાય છે એકદમ શાહી અને એકદમ જ ખૂબ જ સરસ મજાનો આકર્ષિત આ એમનો શણગાર આ વખતે છે. તેમના વાઘા છે, વાઘાથી લઈને એમનો જે પણ મુગટ ને બધો જ શણગાર ખૂબ જ સરસ મજાનો કર્યો છે.
જી નિકિતા, ભગવાનની જે મૂર્તિ છે તે પાછળની પણ એક સરસ મજાની કહાની છે.
જી
જો કદાચ એવા ભક્ત મળી જાય કે જે આ કહાની આપણા ભક્તો, આપણા જે દર્શકો છે તેના સુધી પહોંચાડી શકે તો ઘણું સારું રહેશે. પરંતુ આજે રથયાત્રા છે તેમાં ભક્તોનું ઘોડાપૂર પણ ઉમટી પડ્યું છે. હરે રામા હરે કૃષ્ણની સાથે જય જગન્નાથના નારા
જી જી મિત્ર, અત્યારે ભક્તો સાથે વાત કરું થોડું મુશ્કેલીજનક કહી શકાય, કારણ કે વરસાદ એક બાજુ ચાલુ થઈ ગયો છે અને જે કહી શકાય કે લોકોનું ઘોડાપુર વધારે ઉમટી રહ્યું છે, તો લોકો રથ ખેંચવામાં ક્યાંક ને ક્યાંક વધારે અત્યારે વ્યસ્ત છે અને લોકોને રથ ખેંચવામાં ક્યાંક વધારે એમનું ક્યાંક અત્યારે કહી શકાય કે ધ્યાન છે, તે કારણે થઈને અહીંયા જે પડાપડી કે ઘોડાપુર વધારે કહી શકાય, જે અત્યારે યોગ્ય નથી લાગતું, તેના સાથે આપણે સંપર્કે વાત કરી શકીએ.
જી જી જી, ચોક્કસ આપણા દર્શક મિત્રોને અત્યારનો જે માહોલ છે, અત્યારે જે વરસાદી માહોલમાં ભક્તો જે ઉમટી રહ્યા છે, ભક્તો સતત જે ભગવાનના રથની પાછળ ચાલી રહ્યા છે અને આ નયન રમ્ય જે દ્રશ્યો છે તે આપણા દર્શકો સુધી હાલ પહોંચાડશો, જેથી કરીને આપણા દ્રશ્યો આ લાઈવ પ્રસારણને નિહાળી શકે, ઘરે બેઠા આ પ્રસારણને માણી શકે અને સાથે સાથે ભગવાનના દર્શન ઘરે બેઠા કરી શકે. ત્યારે આજે મહેસાણાની રથયાત્રા છે, 142મી રથયાત્રા, અને હાલ માહોલ થોડો વરસાદી બની ગયો છે અને માહોલ વચ્ચે પણ ભક્તો પોતાની ભક્તિ ન ભૂલી અને ભગવાનનો પ્રસાદ સમજી અને આ રથયાત્રામાં સતત ચાલતા હોય ત્યારે આ રથયાત્રા ઘણી જ રસપ્રદ બની રહેતી હોય અને આવા વાતાવરણમાં પણ લોકો ભક્તોની, લોકો જે છે તે ભગવાનની સેવા કરવા માટે આતુર છે. ત્યારે આ જે પ્રકારે આપે મહેસાણાની રથયાત્રાના દ્રશ્યો જોયા, આવા જ પ્રકારે જે અમદાવાદની રથયાત્રા છે તેના પણ જે અનન્ય, જે અનેરા દ્રશ્યો હતા, જે સવારથી રથયાત્રા ચાલતી હતી, પરંતુ આ મહેસાણાની રથયાત્રા છે, મહેસાણાની રથયાત્રા 2:30 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને ત્યારબાદ આરતી પૂજા કરી અને પહલ વિધિ કરી, ત્યારબાદ આ રથયાત્રા પ્રયાણ કરવામાં આવી હતી, રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી અને હાલ આ રથયાત્રા અડધા ઉપરના રૂટને પાર કરી ચૂકી છે અને 8:30 વાગ્યા સુધી તેના નિજ મંદિર સુધી પહોંચશે. અને આ રથયાત્રા દરમિયાન આ રૂટની અંદર આવતા તમામ નગરજનો ભગવાનના દર્શન માટે ઉમટતા હોય છે. અને જે પ્રકારે અમે લાઈવ જે પ્રસારણ આપના સુધી પહોંચાડ્યું તેમાં આપણે જોયું કે ભક્તો જે છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી ભક્તો ભગવાન જગન્નાથના દર્શન માટે પહોંચ્યા હતા અને ભગવાનનું દોરડું ખેંચવા માટે આતુર હતા, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે દોરડું ખેંચવા પાછળનું કારણ એ માનવામાં આવી રહ્યું છે કે 100 યજ્ઞ કરો ત્યારે આ જે દોરડું ખેંચવાનો હોય છે તે લાભ મળતો હોય છે અને પુણ્ય મળતા હોય છે, ઘણા બધા પાપોમાંથી મુક્તિ મળતી હોય છે અને આ આશય સાથે ભક્તો ભગવાનનું દોરડું ખેંચવા માટે આતુર થતા હોય છે. જે પ્રકારે આપે લાઈવ દ્રશ્યો જોયા, જે Mehsanaના લાઈવ દ્રશ્યો હતા અને આ Mehsanaની જે 143મી રથયાત્રા છે તેના દ્રશ્યો હતા. સાથે સાથે અલગ અલગ પ્રકારની ઝાંખીઓ હતી. અલગ અલગ પ્રકારની ઝાંખીઓમાં જે ભગવાનના પાત્રો છે તે દર્શાવવામાં આવ્યા હતા, જે કહાનીઓ છે તે દર્શાવવામાં આવી હતી, જેમાંથી નાના નાના બાળકોથી માંડી મોટા મોટા વૃદ્ધો સહિત તમામ લોકોએ રથયાત્રામાં સેવાઓ આપી છે. ન માત્ર જે વૃદ્ધો અને બાળકો પરંતુ યુવાનો પણ એટલા જ સક્રિય છે અને સતત જગન્નાથની સેવા કરી રહ્યા છે. આ આજનો દિવસ નથી કે આ તૈયારીઓ થઈ રહી છે, એટલી સેવાઓ અપાઈ રહી છે, પરંતુ ભગવાનના નિજ મંદિરમાં આ સેવાઓ દરરોજ અપાતી હોય છે. અને જગન્નાથ પણ પોતાના ભક્તોને સતત આજે કહી શકાય કે ભગવાન પણ જ્યારે ભક્ત તેની સેવા કરતા હોય છે ત્યારે ભગવાન પણ તેના ભક્ત પ્રત્યે એટલા જ આતુર હોય છે, તેને આશીર્વાદ આપવા માટે એટલા આતુર હોય છે. જ્યારે કહી શકાય ને કે ભગવાન હંમેશા ભાવના ભૂખ્યા હોય છે, તે જ પ્રકારે જો ભક્ત પોતાનો ભાવ દર્શાવતો હોય છે ત્યારે ભગવાન પણ પીછેહટ નથી કરી શકતા અને ભગવાન દર્શન આપવા માટે તેમના ઘર સુધી પહોંચી જતા હોય છે. ત્યારે આજ એ પવિત્ર દિવસ છે, અષાઢી બીજનો આ પવિત્ર દિવસ છે અને અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની સાથે નગરચર્યા પર નીકળ્યા છે, ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે, ભક્તોના દુઃખ દૂર કરવા માટે નીકળ્યા છે. અને આ દરમિયાન પ્રસાદીનું પણ ખૂબ મહત્વ રહેલું છે. પ્રસાદીમાં જાંબુ, ખીચડી અને સાથે સાથે જે મગ હોય છે તેના પ્રસાદનું ઘણું વિશેષ મહત્વ રહેલું છે. અને આજરોજ જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે આ રથયાત્રાની તૈયારીઓ પહેલેથી કરી લેવામાં આવતી હોય છે, કારણ કે 3 રથ તૈયાર કરવામાં આવતા હોય છે. 3 રથ લીમડાના લાકડામાંથી તૈયાર કરવામાં આવતા હોય છે અને આ લીમડાના લાકડામાંથી તૈયાર કરેલા રથોમાં જે ભગવાન બિરાજમાન થતા હોય છે તે ત્રણેય રથના નામ અલગ અલગ હોય છે. જેમાં ભગવાન જે રથ પર બિરાજતા હોય છે તેનું નામ છે નંદીઘોષ, અને નંદીઘોષ પર તે સૌથી પાછળ રહેતા હોય છે. સૌપ્રથમ જે રથ હોય છે તે બલરામજીનો રથ હોય છે અને બલરામજી તેમના પોતાના રથ ઉપર જ્યારે તેઓ બિરાજતા હોય છે ત્યારે જે તેમના રથનું નામ છે તે તલધ્વજા રથ છે. અને જ્યારે સુભદ્રાજી જે રથ ઉપર બિરાજે છે તે રથનું નામ છે દર્પદલન રથ, એટલે કે તેને પદ્મ રથ પણ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ત્રણેય રથ ઉપર ભગવાનો પણ બિરાજતા હોય છે. જેમ કે બલરામજીનો જે રથ છે, જે સૌ પ્રથમ જે ચાલતો હોય છે તે રથ ઉપર કાર્તિકેય, ગણેશ અને ભગવાન બલભદ્ર પોતે આ રથમાં બિરાજમાન થતા હોય છે. સાથે માતા સુભદ્રા કે જેના રથનો રંગ લાલ અને કાળો હોય છે, અને આ રથ ઉપર સુભદ્રાજી, ચામુંડા માતા, દુર્ગા માતા, ચંડી માતા વગેરે બિરાજમાન થતા હોય છે અને તેની સાથે નગરચર્યા પર નીકળતા હોય છે. કહી શકાય કે ભગવાન જ્યારે આ રથમાં નીકળતા હોય છે ત્યારે એક અનેરો શણગાર સજીને નીકળતા હોય છે. તેઓ પહેલા 7 દિવસ પહેલા પોતાના તે જ્યારે રથ જ્યારે નીકળતો હોય છે ત્યારે તે તેના મામાના ઘરે પહોંચતો હોય છે અને મામાના ઘરથી પછી પાછો એના જે નિજ મંદિર હોય છે ત્યાં સુધી પહોંચતા હોય છે. ત્યારે આ રથ જ્યારે રથનો જે રૂટ હોય છે તે સુંદર રીતે તૈયાર કરવામાં આવતો હોય છે. ત્યાંની જે વ્યવસ્થાપન સમિતિ હોય છે અથવા તો જે પોલીસ કર્મીઓ હોય છે, જે સુરક્ષા વ્યવસ્થા હોય છે તે સજ્જ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે Mehsanaમાં પણ આ જ પ્રકારે સુરક્ષા વ્યવસ્થા સજ્જડ કરી દેવામાં આવી છે. આ વખતની મહાનગરપાલિકા દ્વારા સુંદર પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ કર્મીઓ, મહિલા પોલીસ કર્મીઓ સતત તૈનાત રહી છે અને સતત આ રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે સક્રિય રહી છે. ત્યારે ફરીથી આજે જીવંત પ્રસારણ છે તે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.